બોલો શ્રી હનુમાનજી મહારાજની જય. થાનગઢમાં વાસુકી ગરબી મંડળ દ્વારા પોસ્ટ ઓફિસની બાજુમાં અહીં હનુમાનજી જન્મોત્સવની ઉજવણી છેલ્લા 30 વર્ષથી કરવામાં આવે છે, જેમાં અહીં દર્શનાર્થીઓ માટે વિરાટ સ્વરૂપમાં શ્રી હનુમાનજી મહારાજની મૂર્તિ દર્શન માટે મૂકવામાં આવેલ છે. જેમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે અહીં સવારે શોભાયાત્રા કાઢવામાં આવે છે અને બપોરે 4 વાગ્યે શ્રી અન્નકૂટ ધરાવવામાં આવે છે અને તેમાં સાંજે 5 વાગ્યે બટુક ભોજન કરવામાં આવે છે. અને આ કાર્યક્રમમાં સહયોગી અમને ગામ તરફથી સારો સહકાર મળે છે, જેથી કરીને અમે આવું સરસ મજાનું સુંદર આયોજન કરીએ છીએ. અને તેમાં આશરે અમારા વાસુકી ગરબી મંડળના 40થી 45 સભ્યો છે, જે રાત દિવસ જોયા વગર તનતોડ મહેનત કરે છે. અને અમારા ગરબીના પ્રમુખ શ્રી જસુભાઈ બી ગોહિલના એવા સારા, સફળ અને આવા સરસ મજાના હનુમાનજી મહારાજની કૃપાથી સુંદર મજાના મૂર્તિના દર્શન પણ થઈ રહ્યા છે અને અમે આવું સરસ મજાનું આયોજન પણ કરી રહ્યા છીએ. બોલો શ્રી વાસુકી મહારાજની જય, હનુમાનજી મહારાજની જય. બોલો શ્રી હનુમાન.